નકલી પોલીસ બની અફીણના ગુનામાં ફસાવાની ધમકી આપી ખેડૂતને લૂંટવામાં આવ્યો હતો. સિદ્ધપુરના પુનાસણ ગામ નજીક કારમાં સવાર શખ્સોની ટોળકીએ પોલીસ હોવાની ઓળખ આપી અને લાખોનો તોડ કર્યો. અફીણના ગુનામાં પકડ્યો હોવાની ખેડૂતને ધમકી આપી ડરાવી લાખો રૂપિયા પડાવી લીધા હતા. જમીન ખરીદવા નીકળેલ વ્યક્તિ સાથે કાવતરું રચી છ શખ્સોએ ત્રણ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા પડાવ્યા. ભોગ બનનાર ખેડૂતોએ પોલીસ મથકમાં અરજી આપતા એલસીબી પોલીસે આરોપીને દબોચી લીધા હતા. ખેડૂતની જાણ બહાર એક્ટિવાની ડિક્કીમાં અફીણ મૂકી તોડ કરનાર ટોળકીના ચાર શખ્સોને એલસીબી પોલીસે દબોચી લીધા હતા. આ ગુનામાં સંડોવાયેલા અન્ય બે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરાયા છે. ઝડપાયેલા ઈસમો પાસેથી ત્રણ પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે તમામ આરોપીઓને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે.
પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ગુનો દાખલ થયેલ છે કે ગુનામાં ફરિયાદીને ડરાવી ધમકાવી તેના એક્ટિવામાં અફીણ જેવો કાળો પદાર્થ મૂકી અને તે અફીણ છે આવું કહી અને બળજબરીથી રૂપિયા ત્રણ લાખ પચીસ હજાર કઢાવીનો ગુનો ફરિયાદ જે ફરિયાદ હકીકત જાહેર કરતા દાખલ થયેલ. આ ગુનો વણશોધાયેલો હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પાટણ જિલ્લાના એલસીબીના police inspector Shri R J Unagar સાહેબને આ ગુનો શોધી કાઢવા માટે સૂચના કરેલ, જે અનુસંધાને એલસીબીની અલગ અલગ ટીમો આ ગુનો શોધી કાઢવા માટે કાર્યરત હતી. દરમિયાન એવી લીડ મળેલ કે સીસીટીવી ફૂટેજમાં જે ગુનામાં વપરાયેલ જે મારુતિ સુઝુકીની જે ઇગ્નિસ ગાડી છે તથા બીજી એક એક્ટિવા ગાડી છે અને તેને આ ગુનાને જે અંજામ આપનાર જે આરોપીઓ છે એ પાટણ શહેર ખાતેથી મળી આવતા કુલ ચાર ઈસમો તથા આ જ ગેંગના બીજા જે અન્ય બે ઈસમો છે કે જેને પકડવાના બાકી છે, તેમણે ગુનાહિત કાવતરું રચી અને પોતાના કાવતરા મુજબનો બનાવ ઊભો કરી ફરિયાદીની એક્ટિવામાં અફીણ મળી આવેલ છે એવી ધમકી આપી અને તેમને ડરાવી ધમકાવી અને એમની પાસેથી બળજબરીથી રૂપિયા ત્રણ લાખ પચીસ હજાર કઢાવી લીધેલ. આ ગુનામાં કુલ ચાર આરોપીઓ કે જેઓના નામ છે બળવંતજી સોનજી ઠાકોર રહે વામૈયા, વેદ મુકેશભાઈ દરજી રહે આશાપુર, દિલીપજી ભગાજી ઠાકોર રહે વામૈયા અને ઠાકોર જસવંતજી ઉર્ફે મુકેશજી રહે ઠાકરાસણ, આમની ધરપકડ કરવામાં આવેલ છે. અને બીજા જે કાવતરામાં સામેલ અન્ય બે આરોપી છે, લાલાજી બલાજી ખારીવાવડી અને ચંપુજી જેસંગજી રહે વામૈયા, આ બંનેને પકડવાના બાકીમાં છે. આ ગુનાની એમો એવી છે કે આ ગુનાના જે ફરિયાદી છે એ ખેડૂત છે અને જમીનની લેવેચનો ધંધો કરે છે. આ કાવતરાખોર આરોપીઓને પ્રથમથી જ ખ્યાલ હતો કે હાલમાં જમીનની લેવેચમાં આ ફરિયાદી પાસે નાણાં આવેલ છે, જેથી એમને એક જમીન છે એ વેચાણ આપવા માટે બતાવવાનું બહાના હેઠળ સિદ્ધપુર હાઈવેના પુનાસણ ગામ તરફ લઈ ગયેલા. દરમિયાન આરોપીએ પોતાના મોટરસાયકલમાં પેટ્રોલ ખૂટી ગયું છે એવું બહાનું બતાવી અને ફરિયાદીનું એક્ટિવા લઈ અને પેટ્રોલ લાવવાનું છે એવું કહી નીકળી અને વળતા આવી એને એક્ટિવામાં એણે એક કાળા કલરનો પદાર્થ મૂકી દીધેલો અને ત્યાં આવીને આ બંને ત્યાં હતા. એ દરમિયાન બીજી એક ઇગ્નિસ ગાડી ત્યાં આવેલી અને ઇગ્નિસ ગાડીમાંથી જે ઈસમો ઉતરેલા તેમે પોલીસ ઉપયોગ કરે છે તેવી લાઠીનો ઉપયોગ સાથે કરેલો અને ફરિયાદીના એક્ટિવામાં જે કાળા કલરનો પદાર્થ છે એ અફીણ છે એવું કહી અને તમારી ઉપર કેસ કરવામાં આવશે અને પોલીસ તરીકેની ઓળખ આપી અને ફરિયાદીને ડરાવી ધમકાવી અને બળજબરીથી રૂપિયા ત્રણ લાખ પચીસ હજાર કઢાવી લીધેલ. અને આ રૂપિયામાંથી જે પણ અટક કરેલા આરોપી પાસેથી હાલમાં એક લાખ ને સાત હજાર રૂપિયા મળી આવેલ છે અને વાહનો તપાસ દરમિયાન કબજે કરવામાં આવેલ છે.